પાંચસો વર્ષ બાદ ગુરુ બુધ બનાવશે navpancham rajyog, આ ત્રણ રાશિવાળા રાજા મહારાજા જેવું જીવન જીવશે. બુધ અને ગુરુનું સંક્રમણ ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ ધરાવે છે. ગુરુ અને બુધનો સંયોગ લાભદાયક માનવામાં આવે છે. બુધ અને ગુરુનો સંયોગ નવપંચમ યોગ બનાવે છે. એવું માનવામાં આવે છે કે આ યોગ લગભગ પાંચસો વર્ષ પછી બની રહ્યો છે. નવપંચમ યોગની રચના સાથે કેટલીક રાશિઓના સારા દિવસોની શરૂઆત થઈ શકે છે. આઠમી એપ્રિલ સુધી બુધ મેષ રાશિમાં રહેશે. જ્યાં સુધી બુધ મેષ રાશિમાં રહેશે ત્યાં સુધી navpancham rajyog રહેશે. ચાલો જાણીએ કે ગુરુ અને બુધના સંયોગથી કઈ કઈ રાશિઓ ચમકી જશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે ધન રાશિ. ધન રાશિના લોકો માટે ગુરુ અને બુધનો સંયોગ શુભ માનવામાં આવે છે. બુધ અને ગુરુના શુભ પ્રભાવને કારણે તમારા બધા અટકેલા કામ શરૂ થશે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવા માટે આ સમય ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમને સુખ અને સંપત્તિનો લાભ મળશે. તે જ સમયે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આવનારી બીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ગુરુ અને બુધનું સંયોજન ફાયદાકારક સાબિત થઈ શકે છે. નોકરી કરતા લોકો વખાણના પાત્ર બનશે. વેપારીઓ માટે આવકના નવા સ્ત્રોત ખુલશે. નાની નાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે જે તમારા જીવનસાથીના સહયોગથી સરળતાથી ઉકેલી શકાય છે. તમે જેટલા નિર્ભય રહેશો એટલી જ સફળતા તમારા પગ ચૂમશે. આવનારી ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકો માટે ગુરુ અને બુધનો સંયોગ લાભદાયક માનવામાં આવે છે. કાર્યસ્થળ પર તમને તમારા મિત્રો અને બોસનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને નાણાકીય મુશ્કેલીઓમાંથી રાહત મળી શકે છે અને તમે રોકાણના નવા વિકલ્પો વિશે વિચારી શકો છો. વિદેશ પ્રવાસની પણ શક્યતાઓ રહેલી છે.